શું તમે પણ કંઈ ટેસ્ટી અને હેલ્ધી નમકીન ખાવા માંગો છો? તો આજે જ ટ્રાય કરો લાઇટ એન્ડ ફિટ નમકીન. ટેસ્ટમાં શ્રેષ્ઠ અને હેલ્થ માટે સૌથી બેસ્ટ નમકીન એટલે કે લાઇટ એન્ડ ફિટ નમકીન. વેફર્સનો ખજાનો, સાથે જ અલગ અલગ નમકીનના સ્વાદ માણો. સોયા સ્ટિક, ડાયટ ચિપ્સ, રતલામી સેવ, રોસ્ટેડ ચણા, રોસ્ટેડ પાપડ, ફુદીના બિંગો, ચાટપુરી, ગાર્લિક સેવ મમરા, સોયા ભેળ, સોયા સેવ, સાથે જ ઘણા બધા નવા નવા નમકીન આજે જ ટ્રાય કરો અને વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો 9327901567.
માણાવદરના બાગ દરવાજા વિસ્તારમાં પ્રતિકાત્મક રંગોળીના સર્જન દ્વારા ગૌપ્રેમનો સંદેશ વ્યક્ત થયો છે. ત્યારે દિવાળી એટલે દીવડાવો અને રંગોળી ચિત્રકામનો રંગ ઉત્સવ. આજના દિવસે પ્રત્યેક ઘરને આંગણે વિવિધ રંગોથી અવનવા આકારની રંગોળીનું સર્જન કરાય છે. તેમાં મુખ્યત્વે બહેનોની કલા કારીગરીનું અવતરણ હોય છે. રંગોળી રંગો ઢાળીને કોઈને કોઈ સંદેશો આપતી હોય છે. બજારમાં વેચાતી રંગોળીઓ કેવળ સુશોભનનો જ નિર્દેશ કરતી હોય છે, જ્યારે ચિરોલી કે પાવડરના રંગો દ્વારા બનાવતી રંગોળીના સર્જન પૂર્વે તે શો સંદેશો નિર્દેશ કરતી હોય તે વિચારીને બહેનો તેને પ્રમાણે દ્રશ્યાંકન કરતી હોય છે. આવી રંગોળી બજારમાં નીકળતા માણસોને આકર્ષિત કરીને ત્યાં થંભાવી દેતી હોય છે.